અધ્યક્ષસ્થાનેથી
આમ જો ભાઈ, એને જે જવાબ દેવાના છે દઈ દો.
ભાઈ ત્રણ નંબર.
એને જે માહિતી માંગી ને જવાબ દેવાનો એ દઈ દો, એવી રીતે નો હાલે. બેન બેસ, મંજુલાબેન બેહી જાઓ, બેહી જા. આપે
એગ્રીકલ્ચરની જમીન નથી તો બીજી જગ્યાએ.
અધ્યક્ષસ્થાનેથી વાંચી. આજની મિટિંગમાં અધ્યક્ષસ્થાનેથી ચર્ચા વિચારણા કરતા જુનાગઢ મહાનગર હદ વિસ્તારમાં આવેલ મિલકતની પાછલી તમામ બાકી રકમ સાથે ચાલુ નાણાકીય વર્ષની પૂરેપૂરી રકમ ભરપાઈ કરવામાં આવે તો સહિતની તમામ રકમ સાથે જો ચાલુ નાણાકીય વર્ષની પૂરેપૂરી રકમ ભરે તો તારીખ એક એક ચોવીસ થી તારીખ એકત્રીસ ત્રણ ચોવીસ સુધીમાં ભરપાઈ કરવામાં આવે તો પાછલી બાકી રકમ.
ગૌરવ પથ આમ તો એજન્ડામાંથી તોય હું જવાબ દઉં છું.
દેને વાંધો નહીં, આ બધા મીડિયા વાળા પણ છે ને, કમિશનર
એ કાકી છે તમારા, આપણા માટે આપણા વિકાસનું કામ છે.
જે સરકારની યોજના પ્રમાણે ગૌરવ પથ બનાવવાનો છે. આમ તો એગ્રીકલ્ચરની જમીન એમાં સંપાદન કરી અને આ ગૌરવ પથ બનાવવાનો છે. ત્રીસ મીટર પહોળાઈનો ગૌરવ પથ થવાનો છે. સાથે સાથે જે પૂર આવ્યું હતું એને કારણે જે પાણીની સમસ્યા એગ્રીકલ્ચર કોર થઈ હતી, તો એના માટેની આખી એક ડ્રેન બનવાની છે રોડની સાઈડમાં. સાથે એગ્રીકલ્ચરની નવી કમ્પાઉન્ડ વોલ પણ કોર્પોરેશને કરી દેવાની છે અને રસ્તાની એ સાઈડે લોકો બેસી શકે એવી વ્યવસ્થા વિવિધ એમ્યુનિટીઝ એમાં કરવાની છે. આ રસ્તો એટલા માટે એનો ખર્ચ આટલો થાય છે. એગ્રીકલ્ચરની જમીન સંપાદન કરી
એના પૈસા જમીનના એગ્રીકલ્ચરને પણ દેવાના છે ભાઈ.
અને એની દિવાલ કરી દેવાની છે, પાણીની ડ્રેન કરવાની છે. આપણો જુનાગઢ કોર્પોરેશનનો જ ગૌરવપથની ખર્ચ એટલો નથી. રાજકોટ કોર્પોરેશનનો ખર્ચ અંદાજિત સત્તર કરોડના ખર્ચે એ ગૌરવપથ બનાવે છે. જામનગર કોર્પોરેશન સાડા સત્તર કરોડના ખર્ચે ગૌરવપથ બનાવે છે. સરકારની યોજના છે કે એક રસ્તો એવો હોવો જોઈએ કે એક સારો હોય.
સાંભળો બેન, સાંભળો.
અને કદાચ તમે સુરત ગયા હશો તો જે ડુમસ રોડ જોયો હશે, એટલે ડુમસ રોડ જેવો બનાવેલો છે એવો આ ગૌરવપથ બનાવવાનો છે, એટલે ખર્ચ છે. અને હજી પણ એમાં હું તમને કહી દઉં છું, એગ્રીકલ્ચરની જમીન આપણને મળશે તો જ ગૌરવપથ બનશે.
હરેશભાઈ, એક વાત કહું તમને. નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, જેમાં શાસક પક્ષ પાસે કોઈ મુદ્દા જ નહોતા. જે મુદ્દા હતા એ અમારા હતા. જેમાં મુખ્ય મુદ્દો આપણે જોઈએ તો ભરતી નહોતો. જે ચૌદસો પચાસનું સેટઅપ છે જેને મેં સાતસો ને એંસી જેટલી જગ્યાઓ ખાલી પડી છે, જેને હિસાબે અત્યારે અધિકારીઓ મોટાભાગના ચાર્જમાં છે, જેથી લોકોના કામો ખોરંભે પડે છે અને લોકો અવારનવાર કચેરીએ ધક્કા થાય, સ્થાનિક લેવલે કામ નથી થતા, ઇજનેરો નથી પૂરતા, પૂરતો સ્ટાફ નથી. એ બાબતે રજૂઆત કરી હતી અને એ ભરતી પ્રક્રિયા તમામ જે છે એ ખાલી માત્ર નિર્ણય બાબતે અટકી છે, તો એ તાત્કાલિક પૂર્ણ કરવા માટે આજે રજૂઆત કરાઈ હતી કે જેટલી બને એટલી ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. અને બીજી જે ઓકળામાં છે, તો ઓકળામાં જે ઓકળાની માપણી સીટ આપી છે આ લોકો જાહેર નથી કરતા. છેલ્લા ચાર મહિનાથી આ સીટ આવી ગઈ છે ડીઆઈએલઆરમાંથી, તો એ જાહેર નથી કરતા, કારણ કે જો જાહેર કરે તો એ બધાના આખે આખું જે વોકળાનું માપ છે એ ખુલ્લું પડે એમ છે અને એમાં મોટા ભાગના મોટા માથાઓ અને રાજકીય ભાજપ સાથે વધારે જોડાયેલા બિલ્ડરો છે, જેથી આ લોકોને છાવરવામાં આવે. એકસો ચોત્રીસ નોટિસ હોય પણ એના નામ પણ સાર્વજનિક નથી કરતા. એથી નીતિ નક્કી થાય છે કે વોકળા ઉપર જે દબાણો છે એમાં કોઈ પણ કામગીરી થવાની નથી, માત્ર નોટિસો છાપામાં જાહેરાતો જ આપવામાં આવે છે, બાકી કોઈ પણ કામગીરી થશે નહીં. અને બીજું એક હતું જે બાવીસ કરોડનો ગૌરવ પથ છે, એ કૃષિની જમીન આપશે તો જ ત્યાં થશે, બાકી તો જે ઓલરેડી રોડ છે એ બરોબર જ છે. જે એક નિર્ણય થયો છે કે અન્ય જગ્યાએ અમે માગણી કરી હતી, એ હવે વિચારણા ઉપર છે કે અન્ય જગ્યાએ જો એ કરવામાં આવે તો આ બાવીસ કરોડ રૂપિયા છે એનું લોકોને વળતર મળે અને સારો અને પ્રવાસન ક્ષેત્રે થોડુંક કામગીરી થાય એવી અમે રજૂઆત કરેલી હતી, જે અમને લાગે છે કે એ એક સફળ થશે.
કમિશનર સાહેબે પણ જવાબ દીધો અને અમારા ડેપ્યુટી કમિશનર જયેશ વાજાએ પણ કીધું કે એની પ્રક્રિયા આ બધું ઓનલાઈન થવાનું. આમાં ઘણીવાર ઘણા પ્રશ્નો આવતા હોય કે આપણે સીધી તો ત્યાં સીધી ભરતી કરો તો આક્ષેપો કરે કે આમાંથી, એટલે ઓનલાઈન જે કાયદેસર જેના વધારે વધારે માર્ક્સ હશે ને જે વધારે વધારે એના પેપર સારા, જેમ કે આખી ઓનલાઈન એની પરીક્ષા લેવાની, સાતસો ભરતી કરવાની, એના માટે પણ ગવર્મેન્ટમાંથી જ એજન્સી નક્કી થાય અને ત્યાંથી જ ઓનલાઈન પેપર ભરવામાં આવશે. એટલે એ મુદ્દો આજે હતો, એનો જવાબ પણ વ્યવસ્થિત દીધો છે. ગૌરવપથની વાત હતી, બાવીસ કરોડના ખર્ચે ગૌરવપથ બનાવો તો જામનગરમાં અઢાર કરોડને ખર્ચે થયો. જુનાગઢમાં જે કરવાનું છે એની પાસેથી એગ્રીકલ્ચરની જમીન આપણે લેવાની છે અને કાયદેસર એગ્રીકલ્ચરની એના પૈસા પણ આપણે ભરવાના છે. અને એમાં સિમેન્ટ કોન્ક્રીટની એક બે કિલોમીટર સુધીની આખી દિવાલો બનાવવાની છે. ક્યાંય પણ કોઈ પૈસા વેડફી નાખવાની કે એવી કોઈ વાત નથી. ઘણીવાર એમ કે હીરામાં, ભાઈ હીરા મોતી નથી નાખવાના, પણ જુનાગઢની પ્રજા માટે આ સરકારે બધા બધા એક એક કોર્પોરેશનની અંદર ગૌરવપથ બનાવવા માટે સ્પેશિયલ ગ્રાન્ટ આપી છે અને એનું આખું પ્લાન એસ્ટિમેટ પણ ગુજરાત સરકાર પાસે જાય અને પછી ત્યાંથી મંજૂર થાય ત્યારે જ એ કામ કરવામાં આવશે. ખાસ કરીને આજે હાઉસ ટેક્સની અંદર આપણે છ મહિના સુધી જેનું સો ટકા વ્યાજ ચડ્યું હોય એ પણ વ્યાજ માફી કરી દેવામાં આવશે. એટલે હું તો બધાને કહું છું કે તમારો હાઉસ ટેક્સમાં જો ઘણીના પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયા પણ વ્યાજ ચડ્યું હશે, એ કોઈ સો ટકા એ માફ કરી દેવામાં આવશે. એ પણ આ ઠરાવ કરવામાં આવ્યો છે.
એ તમે અત્યારે ના આપી હોય તો આજે સાંજ સુધીમાં કે કાલ સાંજ સુધીમાં આપી દો.
હાલો રેડી.
એમણે જે જોઈએ છે એ રીતની યોજના વાઇઝ,
અને ગિરીશભાઈ, આપણે આ બાવીસ કરોડ રૂપિયાનો જે ઓલો રોડ આપણે
હા બોલ બેટા. એ બેન આપે, બેન એક મિનિટ.
આપે છે જવાબ, સાંભળો.
યોજના વાઇઝ બધી વિગતો આપી દો. ના આપી હોય તો આજે પહોંચાડી આપી દો યોજના વાઇઝ.
લલિત.
ખાસ આજે જનરલ બોર્ડ હતું ને જનરલ બોર્ડમાં જે પ્રશ્નો થતા હતા તે પણ અમે કમિશનરને કીધું કે તાત્કાલિક આ પ્રશ્નનો નિકાલ થઈ જાય. બીજું કે આજે અ, ખાસ એજન્ડો બહાર પાડવામાં આવેલો છે કે જુનાગઢના જે પણ મિલકત ધારકો હાઉસ ટેક્સ ભરવાના જેને પણ બાકી હોય તેમના માટે અમે એક જાન્યુઆરીથી તેર એકત્રીસ માર્ચ સુધી હાઉસ ટેક્સ સો ટકા માફ, હાઉસ ટેક્સમાં સો ટકા અમે વ્યાજ માફી કરેલું છે. તો જુનાગઢની નાગરિકોને, જનતાને હું પણ અપીલ કરું છું કે તમારું હાઉસ ટેક્સ બાકી રહેતું હોય તો આ ત્રણ મહિનાની અંદર ભરપાઈ કરી દો, જેથી તમને આજે અમે સો ટકા રાહત આપી છે વ્યાજની, તો એ તમને એમાં ઘણો ફાયદો થાય. તો વહેલામાં વહેલી તકે તમે પણ આ હાઉસ ટેક્સ ભરી દો ને આ સો ટકા જે આપણે સ્કીમ આપી છે તેનો લાભ લ્યો. એ ગૌરવપથને જે આપણે બાવીસ કરોડનું જે કામ કરવાનું છે તેમાં આપણે એગ્રીકલ્ચર પાસેથી જગ્યા લેવાની છે. એ પણ જો એ લોકો એડજસ્ટ થઈ અને આપણે જગ્યા આપશે તો આ કામ થશે. ને આવા ગૌરવપથ આપણે જવા માટે આપણે જોઈએ તો રાજકોટમાં પણ આવો ગૌરવપથ સત્તર કરોડનો બનેલો છે ને જામનગરમાં પણ આ જ આ ગૌરવપથ સત્તર પોઈન્ટ પાંચ કરોડનો બનેલો છે. એટલે આમ જોઈએ તો આ ગૌરવપથ ખૂબ સારો બનવાનો છે, પરંતુ આમાં જગ્યા આપને મળશે તો જ આપણે આ ગૌરવપથ બનાવવામાં આવશે.